તારીખ આઠ આઠ બે હાજર પચીસ ના રોજ ગંગારામ તાલુકો ગઢડા જિલ્લો બોટાદ એક ફરિયાદ આપેલ હતી જે ફરિયાદના અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ની કલમ ચોસઠ બે એમ મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે આ ગુનાને કામે હકીકત એવી છે કે આ મહિલા તેમના ભુવા જે છે આરોપી ગંગારામ રામચરણ લશ્કરી નાઓ સાથે તેમના કૌટુંબિક સસરા વિજયભાઈ નાઓ દ્વારા પરિચયમાં આવેલ હતા આ ભુવા જે છે પિતૃવિધિ ને બીજા અન્ય દુઃખ દરો દૂર કરવાની એવી વાતો કરી લોકોને ફસલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા અને એ મહિલા સંપર્કમાં આવતા મહિલાઓને તારા ઘરનું દુઃખ દર્દ દૂર કરી દઈશ એમ જણાવી એની સાથે સંપર્ક કેળવેલો પછી મહિલાઓની મહિલાની શારીરિક તબિયત બગડતા મહિલાને કહેલ કે તારી શારીરિક તકલીફ પણ હું દૂર કરી દઈશ તારીમાં તારામાં માતા આવે છે એમ કહી અલગ અલગ જગ્યાએ પૂજા કરવા માટે લઈ જવાનું બહાનું બતાવી સોનગઢ પછી શિહોરા તાલુકો ભાવનગર ખાતે લઈ ગયેલા અને તેની પટાઈ ખોસલાવી બીજી કરવી પડશે તેમ જણાવી તમારામાં માતાજી આવે છે તેમ જણાવી તેની સાથે શારીરિક સંભોગ કરેલો આ ભુવાજી જ્યારે સુરત આવતા ત્યારે વેલંજા એમના મિત્રને ત્યાં રોકાતા હતા ભુવો લાંબા સમયથી એ કરે છે એમના વતન એમના મંદિરે પૂજા પાઠ કરે છે હાલ આરોપી પોલીસ કસ્ટડી માં છે